સાહેબ, નોમ તો નહીં ખબર મને.
કોણ છે તું? શું નામ છે તારું ભાઈ?
રાહુલ.
ચાલુ કરે.
ક્યાંનો છું તું?
નો જ છે, સુવાનો જ.
આ કોને કર્યું? હમ?
હા?
આ કોને કર્યું?
આ બે ત્રણ જણા હતા. ખબર નહીં સાહેબ, એ બે જણા હતા, બધું ગાયો શું હતા.
કેમ આ વિડીયો રેકોર્ડિંગ બધું મારે કોને કર્યું? માધર ચોર શું રેકોર્ડિંગ કરે લોડા? લઈ લે, લઈ લે ને વિડીયો લઈ લે. દોડી પકડી લાવજો. નહીં દોડી શકે તું. વધારે મારીશ, વધારે મારીશ, બહુ મારીશ તને તો. બહુ મારીશ.
વાત કરું, વાત કરું સાહેબ.